આ કાર્યક્રમનું ઉદ્ઘાટન યુવા કોંગ્રેસના પ્રવક્તા તથા પૂર્વ નગરપાલિકા સભ્ય શરીફ કાનુગાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ ઓક્શન કાર્યક્રમમાં 100થી વધુ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખેલાડીઓના પોઈન્ટના આધારે કુલ 10 ટીમોની રચના કરવામાં આવશે, જે ટુર્નામેન્ટમાં ભાગ લેશે. સોસાયટીમાં યુવાનોમાં મોબાઈલનો વધતો ક્રેઝ અને મોબાઈલ ગેમથી દૂર રાખીને તેમને રમતગમત જેવી સ્વસ્થ પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા તેમજ નવયુવાનોમાં સ્પોર્ટ્સ પ્રત્યે રુચિ વધારવાના હેતુથી સોસાયટી પ્રીમિયર લીગનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે.
આજ રોજ તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ હેપીનગર ખાતે ગ્રાઉન્ડ ઉપર સોસાયટી પ્રીમિયર લીગ જે સિઝન 3 છે, જેનું પ્લેયર ઓક્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 100 પ્લેયરો જે છે એનું ઓક્શન થશે, જેમાંથી 90 પ્લેયર જે છે એ સોલ્ડ થશે. અને આ જે ટુર્નામેન્ટ છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે B4L group દ્વારા. અને આ ટુર્નામેન્ટ ચલાવવાનો મુખ્ય હેતુ છે કે અમે અમારી જે અમારા સોસાયટીના જે છોકરાઓ છે, જે યંગસ્ટર્સ છે, એમને મોકો મળે અને એકતા જળવાઈ રહે. Thank you.